દાદાજી ચોરવાડના છીએ અને મારું અહીંયા એક જ મારું એક વિચાર આવ્યો કે એક ધીરુભાઈ ચોરવાડથી ઊભો થયો તો અહીંયા આ ગામથી દસ ધીરુભાઈ ઊભા થવું જોઈએ આવું મારો વિચાર છે અને એ આ ગામનાથી થઈ શકે અને એ જ મારું વિચાર છે કે અહીંયાના જે બાળકો છે એ ધીરુભાઈથી પ્રેરણા લે અને આગે વધે અને અહીંયા દસથી થી આગલા દસ વર્ષમાં અહીંયા દસ ધીરુભાઈ ઊભા થવું જોઈએ અને આ ગામડામાં આ શક્તિ છે આ મને લાગે છે ચોરવાડી માતા બધાના ભલા કરે અને બધાને જય શ્રી કૃષ્ણ આવના તમે બધા ભોજન માટે જાઓ અને બધા એકવાર મને અને રિકાને બધાને આશીર્વાદ આપીને જાઓ જય શ્રી કૃષ્ણ